નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દક્ષિણ ગુજરાત સમસ્ત ભરવાડ સમાજ આયોજિત દિકરી મારી તુલસીનો ક્યારો સમૂહ લગ્નોત્સવ યોજાશે. આવનારી તારીખ પચીસ એક બે હજાર છવ્વીસના રોજ રાંદેર ખાતે નવમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે તે નિમિત્તે આજ રોજ સમૂહ લગ્નના સંપૂર્ણ દાતા દાજી રણછોડભાઈ ભરવાડના નિવાસસ્થાને આગોતરા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમૂહ લગ્નમાં તમામ ખર્ચના દાતા રણછોડભાઈ દાજી ભરવાડની બંને દીકરીઓની સાથે અને સિત્તેર દીકરીઓ પ્રભુતામાં પગલાં મળશે. તેમાં મોટી સંખ્યામાં ભરવાડ સમાજ અને તેમાં ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે અને આ પ્રસંગમાં આવનાર હજારોની સંખ્યામાં મહેમાનો, રાજકીય આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓને અગવડ ન પડે તે માટે નિષ્ઠાવાન પચીસોથી વધારે સ્વયંસેવકો લગ્ન ઉત્સવમાં પોતાનું ખડે પગે સેવાનું યોગદાન આપશે અને આ મિટિંગમાં સંતો, મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મફતભાઈ રામાભાઈ ભરવાડ, વલ્લભ વિદ્યાનગર. અને હા હા હાલ આજની મિટિંગ વિશે જે નિર્ણયો લીધા એ પણ મને બહુ ગમ્યા. અને ભાઈ રણછોડભાઈ આ તમામ ખર્ચો ભોગવે એટલે શરૂઆત સમાજની સારા કામમાં થાય છે એટલું નક્કી થાય છે. એટલા માટે આ ભાઈ જે કંઈ અને સંગઠન એ મહત્ત્વનો પાયો છે આપણો. જો સંગઠન છે ને તો દુનિયા આપણને પૂછતી, ને કે પૂછતી નથી. એટલા માટે તમે પહેલાં જુઓ તો પહેલાં ભરવાડ સમાજને કોઈ નહોતું પૂછતું, પણ જેમ જેમ સંગઠિત થતા જાય છે સિટીઓમાં અને ગામડામાં, તો આજે બધાએ પૂછવાની શરૂઆત કરી દીધી છે અને દરેકને માણસની જરૂર છે. એટલે આપણે માણસ છીએ એટલે હવે એમને આપણી જરૂર પડે તો આપણે સંગઠિત થવી અને બીજા નાના સમાજને મદદરૂપ થવી એ મહત્વનું છે. જય હિન્દ.
લક્ષ્મણભાઈ ભટાર.
આજે કઈ બાબતે બેઠક મળી, કેવી રણનીતિ કરાઈ?
આજે આપણા રણછોડભાઈ દાજી જે ટોટલ સમૂહ લગ્નનો ખર્ચો ઉપાડી રહ્યા છે તે એમના નિવાસસ્થાને મિટિંગ રાખી હતી. દક્ષિણ ગુજરાતના ટોટલ ભરવાડ સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત હતા અને આ નવમો સમૂહ લગ્ન છે અને આ સમૂહ લગ્નને જે આપણા રણછોડભાઈએ ટોટલ ખર્ચો ઉપાડ્યો છે, ઓછામાં ઓછો ખર્ચો બે કરોડ રૂપિયા જેવો થઈ રહ્યો છે આમાં. તો ધન્યવાદ છે આવા પુરુષને. અને બાકી જે કાંઈ સમાજને એક સંદેશો આપવાનો છે આગેવાનોને કે ભાઈ ટોટલ આગેવાનોના જે મોટા મોટા આગેવાનો છે એમના નમ્ર વિનંતી કે સમાજમાં દીકરીઓ પરણાવો અને સમાજ એક થાવ અને સમાજ એક થશો તો પ્રગતિ કરશો. જેમ સમૂહ લગ્નમાં આપણે એક થઈ રહ્યા છીએ તો એમ કોઈ પણ પ્રસંગ કરવો હોય તો એમાં એક થઈને આગળ નીકળશો, આગળ ચાલશો તો પ્રગતિ થશે, ભણતર હશે, છોકરાઓ ભણીને આગળ જશે. આ સમૂહ લગ્નમાં નમ્ર વિનંતી એક જ છે કે ટોટલ આગેવાનો, કરોડપતિઓ હોય કે જે કોઈ, એક શપથ લ્યો કે અમે સમૂહ લગ્નમાં નાનામાં નાના માણસની દીકરીઓ સાથે અમારી દીકરીઓ પરણાવશું તો જ આ સમાજનો ઉદ્ધાર થશે. ખોટા ખર્ચાઓ બંધ કરી દેજો. ડીજે જે કોઈ પૈસાનો ઘોર કરે છે એ ટોટલ ખર્ચા બંધ કરી દો અને શિક્ષણમાં ધ્યાન આપો. નાના માણસ કોઈ નોકરી વગર ના હોય ને એના પાંચ રૂપિયાની જરૂર પડે, નોકરી મળતી હોય તો એમાં ધ્યાન દેજો, એને મદદ કરજો, પણ ખોટા ખર્ચા બંધ કરજો. અને સમાજને એક વિનંતી, આ સમૂહ લગ્નમાં જોડાજો બધા ટોટલ આગેવાનો. આપણી જ દીકરીઓ છે, જે આ છ દીકરીઓ છે અમારા પરિવારની છે, અમારી જ દીકરીઓ છે. ધામધૂમથી અમે પરણાવશું, અમે બાંધરી આપી છે, અમારી દીકરીઓ પરણાવશું.